KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 245 DI tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 1996ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો ઓલ્ડ મોડલમાં આ ટ્રેક્ટર છે. બાકી હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી આ ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ સારા, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન મિત્રો સારું છે ટ્રેક્ટરનું, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અશોકભાઈને વેચી દેવાનું છે. ટાયરની વાત કરું તો તમને 60% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 1,25,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો, ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. હવે મિત્રો, પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો, જિલ્લો અને પ્રોપર મિત્રો તમને આ ટ્રેક્ટર રાજકોટ માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.